છે ઓલામાં જોઈ લ્યો.
બીજી પડી છે.
સિત્તેર માં આપી છે.
હા, એની બીજી સીટી બનાવી નાખજો, આ પૂરી થઈ ભરાઈ ગયેલી છે. હાલ જૂને મેરે કો તક્કો મારી ભાઈ.
જીતુભાઈ, ઓલા બે કેરેટ ના પૈસા આવી ગયા હો.
ભલે ભલે, નાખજો ગીંજામ નાખો.
હા, એ મેં લખી નાખ્યા પંદરસો નેવું અને બારસો રૂપિયા, બરોબર?
હા, એ મારી પાસે આવી ગયા.
હા,
હા, એ કાંઈ વાંધો.
ક્યાં થઈ હજી? પાંચ જ થઈ.
ક્યાં છે પાંચ જોખી
હવે એક નાખી દે એટલે થઈ જાય. હાલ દસ.
આપો, ઓલા આપો. હાલો ભાઈ,
હાલો
એકસો સત્તર પાંચસો પાંચસો હે પાંચસો હે.
હાલો ભાઈ, છ આવવા ભાઈ સંધુભાઈ.
વિપુલ સુરનગર
એની સીટી બનાવી ભાઈ વિપુલ ની. કેટલી કેરી આપી?
બે.
એમાં ને એમાં વાહે લખા એ ખેડૂત એટલે ટલ્લે નો ચડે.
હે મારા વાલા.
ઈ એક ખેડૂત એક. આ કોની છે? આ કોની છે બે?
નામ બોલો.
વિપુલ, વિપુલ.
વિપુલ.
વિપુલ સુરનગર.
મારી છે કે આ છે? હાલો,
હા છે ભાઈ વિપુલ ની.
હાલો હાલો
લઈ લે, લઈ લે તું.
આવી ગયા. મોકલો રાધે ને. હાલો
હલો પવનભાઈ, હું એમને કહેતા તો મૂકી દઉં.
રાધે નથી આવ્યો આજે જીતુભાઈ. એ ભાઈ ગયે ભાઈ કિશોરભાઈ.
રૂપિયો ઓછો મજૂરી નો નહીં લખે.
ના ભાઈ, હાલો હાડી ઉડતાલી અને
લખેલું છે
હાલવા દેજો
હાડી
પવનભાઈ નું,
શેઠ, હાલવા દેજો મને.
હાડી તેતાલીસ,
પવનભાઈ વીએસમાં
લખવાનું છે ને તમારું, એમાંથી ને છે ને?
હાડી તેતાલીસ. એમાંથી એમાંથી
એ પવનભાઈ હાલો આવડી આવ.
હે, બે મિનિટ હો મોટા ભાઈ તમે.
હાડી તેતાલીસ,
વિપુલ સુરનગર સાડી સત્તાવન ના ચાર
હાડી તેતાલીસ.
હાલો ભાઈ ઉતારો.
હાલો હાલો મૂકો.
કાકા જો કિલો જો કિલો એક જ મિનિટ હો.
હાલ ભાઈ સડાય
આ કોની છે બે?
બે બે પવન
લખાઈ ગઈ.
પવન મોલ.
હા લખાઈ ગયો. હાલો ભાઈ, કોની આવે છે?
હાલે છ કોની છે?
છ રંગોળા રોકડે છે ને, જે જીતનો નામ લખ્યું છે સંજયભાઈ રંગોળા, પાંચસો રૂપિયા ડિપોઝિટ આપેલી છે આપણે.
હા, ચંદુભાઈ રંગોળા રોકડા.
પેન છે સત્તરભાઈ પાંચ લેતા હો.
હાલો વજન લઈ લઈએ એનું.
લેતા હો સત્તરભાઈ પાસે એનો ભાવ નથી કર્યો હજી.
નક્કી કરી ભાઈ. છ
આ કઈ સિત્તેર ને કમિશન, સિત્તેર રૂપિયા કમિશન અલગ.
આ તો એ થોડો તાજી હે કે આપણી જોડે
એ સત્તરભાઈ,
જેટલા બુસ્કોટ છે ને બધા બુસ્કોટ ના બુતાન તૂટી ગયા છે. હવે રાયડો બહુ નાખે. હવે ટી શર્ટ પહેરવાનું ચાલુ કર્યું.
હા, સામા દાદા ની
એ સમજ દઉં,
આયા આયા.
આ લગાડજો આ ખાલામાં હો.
હાલે ભાઈ
આ ખાલામાં લગાડો. ખબર નહીં, મેં પકડ્યો નહીં.
પકડ્યો.
હા
એ સત્તરભાઈ
પેન લીધી ભાઈ સત્તરભાઈ પાંચ
એમાં નામ લખો પવન મોલ,
માર્કલ પેન લેને યાર.
પવન ના મોલ.
જીગા બાર કાંઈ બાર કાંઈ. અરે હવે આ લોટ વહી ગયો છે, પાટો એન પર ઢહડવો છે.
સિત્તેર માં ગઈ.
ઓય ઉભા રે,
આમાં નામ લખો, એમાં લખો.
ઘડીક ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો.
ઉતારવાનું જાગૃતભાઈ છે.
તું યાદ આવ, તમે બે યાદ આવ.
ઉતરવા તો જો ત્યાં સુધી એક આવે ચાર કેરેટ ઉતરી જાય ભલા મને.
હા,
નાખું ના.
કરી દઉં.
હું બાખડી બિલ્લા,
ક્યાં હતો એટલે અત્યાર સુધી તું?
હું અહીંયા જ બહુ રોય કાયમ મારો.
તારા આગળ તારી હાટુ ઓલા સલાખા ધોળા લાટ ભેગા કર્યા કીધે તો તું કઈ ભેગો થતો ને ભેગો થતો નથી.
ક્યાં છે ઘરે લેતા આવજો, પમજે લાવજો,
મેં કીધું
પમજે. હું અહીંયા હું એમ પણ ન હોય.
શું લઈને
ઓકે, પાંચ છ હજાર પાંચ છ હજારનું જે છે.
લાટ ભેગા કર્યા મારા ઘરના બધાને જે મેં કીધું ઈ ધોળા નો જોતી. મેં કીધું એક ખહુરિયો અહીંયા આવે ને એને દેવાના છે.
હાલ ભાઈ ભૂરા.
આવો ભાઈ પીપો.
હું એક માણસ ગોતવા આવ્યો.
ક્યાં મૂકવાનું છે? હા ભૂરાભાઈ, ક્યાં મૂકવું છે?
હા, આ બે છે, આ બે બે નો ઉકલ છે.
અહીંયા અહીંયા અંદર અંદર. હા જાઓ જાઓ આગળ.
હાલો હાલો
આ સાઈડમાં હો, આ સાઈડમાં કાશી કોઈ
હાલો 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 હાલો. હાલ ભાઈ ભૂરા, ઓલા ભાઈ ઉપર વહી જાઓ,
આગળ આગળ.
માથે વહી જાઓ ભાઈ.
ઓલું કાઢ લે ને આંધળું.
ખાલી નો કરી ભાઈ લીંબુ પેલા
લીંબુ
એટલે પણ હવે આ બે ચાર આટું પાછું મારે આવવાનું.
ના ના, ખાલી કરી આવો ને, નહીં નીકળે હેઠેથી.
તો ભલે પાછું આવવું પડે. ખાલી કરી આવો ને તો વધારે સારું પડશે.
ખાલી કરી આવો, ખાલી કરી આવો.
હા જાઓ ને, વાર શું લાગે? જાઓ જાઓ જાઓ, પછી હું બીજા અહીં મારી દે. હાલો જાઓ.
મારે તો નહીં ગયો અત્યારે.
ફરી ફરી.
મારા.